સુરત જિલ્લાના ખેડૂતોના બેંક ખાતામાં ત્રેવીસ કરોડ જમા થયા ખેડૂતોમાં ખુશાલી સુરતના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં કિસાન સન્માન સમારોહ યોજાયો પ્રતિ વર્ષ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થાય છે જયેશ દેલાડ ખેડૂત આગેવાન વડાપ્રધાન દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવા માટે શરૂ કરવામાં આવેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો જેમાં સુરત જિલ્લાના એક લાખ અઢાર હજાર સાતસો બ્યાસી ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા તેવીસ કરોડની સહાય જમા કરવામાં આવી સુરત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો જેમાં ખેડૂત લાભાર્થીઓને લાભ વિતરણ અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરાયું બાઇટ જયેશ દેલાડ ખેડૂત આગેવાન જયેશ દેલાડ ખેડૂત આગેવાન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં સુરત જિલ્લામાં લગભગ એક લાખ અઢાર હજાર ખેડૂતોના ખાતામાં ત્રેવીસ કરોડ રૂપિયા જમા થયા છે ખાસ કરીને છ વર્ષથી આ જે યોજના શરૂ થઈ છે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે સપનું છે ખેડૂતોની આવક બમણી કરવી એના અનુસંધાનમાં દર વર્ષે ખેડૂતો ખાતામાં છ હજાર રૂપિયા જમા થાય છે અને સુરત જિલ્લામાં નાના અને સીમાન ખેડૂતોના ખાતામાં લગભગ ત્રેવીસ કરોડ રૂપિયા જેટલા જમા થયા છે ખેડૂતોમાં એક આનંદ છે અને છેલ્લા છ વર્ષથી શરૂ થયેલી આ યોજનાને કારણે ખેડૂતોમાં ખાસ કરીને બિયારણ અને ખાતર ખરીદવા માટે મોટો ટેકો મળી રહ્યો છે સમગ્ર ગુજરાતની વાત કરીએ લગભગ અત્યાર સુધીમાં વીસ હજાર કરોડથી પણ વધારે રકમ પંચાવન લાખ ખેડૂતોના ખાતામાં જમા થઈ છે અને આ યોજનાને સમગ્ર ભારત દેશમાં તમે જોવો તો નવ કરોડ અને સિત્તેર લાખ જેટલા ખેડૂતો લાભ લઈ રહ્યા છે આ યોજનાને કારણે આ જે યોજના છે સમગ્ર વિશ્વમાં ડાયરેક્ટ બેનિફિટ આપતી વિશ્વની સૌથી મોટી યોજના ખેડૂતોમાં ખૂબ જ પ્રિય થાય છે અને ખાસ કરીને સુરત જિલ્લામાં એ રકમ જમા થાય છે અને ઘણા ખેડૂતોમાં ખુશી છે સુરત